આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દાહોદના ફતેપુરાથી મળી રહ્યા છે. ફતેપુરાના ડૉક્ટરો દ્વારા કોલકાતામાં થયેલી રેપ વિથ ખૂન બાબતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુવિધાઓ બંધ રાખી મામલતદારને આવેદનપત્ર અપાયું છે. કોલકાતાની આરજી મેડિકલ કોલેજની લેડી ડોક્ટર પર રેપ, દુષ્કર્મ અને હત્યાના આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. ડોક્ટરે પોતપોતાની હોસ્પિટલો બંધ રાખી અને વિરોધ વ્યક્ત કર્યો છે. સાથે આરોપી જે છે તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ડોક્ટરો પર હુમલા બંધ કરો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. પીડિતાને ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. પીડિતાને ન્યાય આપો. બંધ કરો ભાઈ, બંધ કરો. ડોક્ટરો પર હુમલા બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ડોક્ટરો પર હુમલા બંધ કરો.
અમે ફતેપુરા મેડિકલ એસોસિએશન દ્વારા અહીંયા મામલતદાર સાહેબને જે કોલકાતાના પશ્ચિમ બંગાળમાં પીડિતા છે એમના સાથે જે દુષ્કર્મ અને હત્યાનો પ્રયાસ થયેલો છે એના માટે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને મામલતદાર સાહેબને આવેદન આપીએ છીએ કે સરકાર દ્વારા પૂરામાં પૂરો સહયોગ અને જે બી હત્યારા છે અને સજા ગુનેગાર છે એમને સખ્તમાં સખ્ત સજા આપવામાં આવે. અને ફતેપુરા મેડિકલ એસોસિએશન દ્વારા અમે આજે સંપૂર્ણ ઓપીડી બંધ રાખી અને વિરોધ દર્શાવેલ છે. તો અને સરકારને નમ્ર અરજ છે કે આનો પૂરો પૂરો પીડિતાને ન્યાય મળે અને આવનાર સમયમાં ડોક્ટરોને કોઈ પણ જાતના હુમલા અને એના માટે પૂરું પ્રોટેક્શન મળે એવી અમારી નમ્ર અરજ છે.
આપનું નામ?
ડોક્ટર રિતેશ પંચાલ, ફતેપુરા મેડિકલ એસોસિએશન પ્રમુખ.